નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે બનાસકાંઠાના લાખણીના જસરા ગામે બે વૃદ્ધોની ક્રૂર હત્યા કરવામાં આવી છે. આ હત્યા પહેલી નજરે જોતા એવું લાગે છે કે લૂંટના ઈરાદે કરવામાં આવી હોય, પરંતુ બીજી દ્રષ્ટિએ જોતા એવું લાગી રહ્યું છે કે આ હત્યા એ પ્રી પ્લાનિંગ મર્ડર હોઈ શકે. તો નમસ્કાર, રામ રામ, હું છું Dilu Chaudharyને આપ જોડાઈ ચૂક્યા છો મારી સાથે. તો મિત્રો, વાતચીત કરવી છે ખૂબ વિગતે વિગતે વાતચીત કરીએ તો લાખણી તાલુકાના જસરા ગામે એક ઘટના ઘટી, જેમાં બે વૃદ્ધોની હત્યા કરવામાં આવી. તો એ હત્યા પાછળ શું છે કારણ, એ હત્યારાઓ હશે કોણ, પોલીસ કઈ દિશામાં તપાસ આગળ વધારી રહી છે, દરેક વિશે આપણે ડિટેલમાં જવાના છીએ. તો આપ વિડીયોની અંદર બની રહેજો. મિત્રો, એકાદ દિવસ પહેલાં એક એવી ઘટના ઘટે છે. ઘટના એવી ઘટે છે કે રાત્રિનો સમય હોય છે, બે વૃદ્ધ ખેતરની અંદર એકલા ઊંઘ્યા હોય છે, જેમના જેમનું નામ છે હોશીબેન અને એમના પતિનું નામ છે વર્ધાજી. વર્ધાજી અને હોશીબેન બંને ખેતરની અંદર એકલા વસવાટ કરે છે, ખેતરની અંદર એકલા રહે છે અને ખેતરની અંદર એકલા જ એવો ઊંઘ્યા હોય છે. રાત્રિના બાર વાગ્યા પછી જે સવારના છ વાગ્યા સુધીનો સમય, કોને ખબર હશે કે આ સમય એટલો બધો ગોઝારીયો સમય હશે. રાત્રિના કયા સમયે મોત એમના ઉપર તાટકશે અને ક્યાંથી રાક્ષસો આવી જશે અને એમની ક્રૂર નિર્મમ હત્યા કરી નાખશે. બાર વાગ્યાના પછીના સમયની અંદર ક્યારે આવે કોઈ એક્ઝેક્ટ સમયનો હજી સુધી ખ્યાલ આવ્યો નથી. હત્યારાઓ આવે છે, હત્યારાઓ કેટલા પણ હતા એ પણ હજી તપાસમાં ખુલ્યું નથી, પરંતુ હત્યારાઓ આવે છે અને રાત્રિ દરમિયાન અંધારાનો ફાયદો ઉઠાવી અને હોશીબેન અને સ્વવર્ધાજીની નિર્મમ હત્યા કરી નાખે છે. આ હત્યાની ખબર તો ત્યારે પડી કે જ્યારે સવારનો સમય થયો અને સવારના સમયે જ્યારે એમના દીકરા પીઆઈ એટલે કે પીઆઈ તરીકે ફરજ બજાવતા અજમલભાઈ જ્યારે સવારમાં એમના માતાશ્રી અને પિતાશ્રીને ફોન કરે છે, પરંતુ ફોન રિસીવ ન કરતા એવો પડોશમાં ફોન કરે છે કે મારા માતાશ્રી અને પિતાશ્રી શું કરે છે. જ્યારે પડોશના લોકોએ એમની દીકરીને જોવા માટે મૂકે છે અને દીકરી જ્યારે ઘરનો દરવાજો ખોલીને અંદર જોવે છે તો નિર્મમ હત્યા થયેલા દ્રશ્ય જોઈ અને નાની દીકરી ગભરાઈ જાય છે. ચીસો પાડતી દીકરી બહાર આવે છે અને પડોશીઓને વાત કરે છે અને ત્યાં તાત્કાલિક જ ગામના લોકોને બોલાવવામાં આવે છે, સામાજિક આગેવાનોને બોલાવવામાં આવે છે અને પોલીસને જાણ કરવામાં આવે છે. અને ત્યારબાદ પોલીસ એ આવી જાય છે અને પોલીસ આવ્યા બાદ આ હત્યાનું પગેરું કેવી રીતે ઉકેલવું એના માટે પોલીસ તપાસ ચાલુ કરે છે. હવે મિત્રો, આ હત્યા થઈ, આ હત્યાની અંદર કયા ઈરાદેથી હત્યા કરવામાં આવી તો શરૂઆતની અંદર તો હું તમને દ્રશ્યો ન બતાવી શકું એવી નિર્મમ હત્યા જ્યારે પોલીસ ત્યાં પહોંચે છે ત્યારે કરવામાં આવે છે. સ્વવર્ધાજીના મોઢા ઉપર એવડા ઊંડા ઊંડા ઘા મારીને આખું મોઢું કાપી નાખવામાં આવ્યું છે. ત્યારબાદ વાતચીત કરીએ તો જે હોશીબેનની હત્યા કરી એમનું હોશીબેનનું પણ આખું મોઢું કાપી નાખવામાં આવ્યું છે, પગ બે અલગ કરી નાખવામાં આવ્યા છે. પરંતુ જ્યારે પોલીસ તપાસ કરે છે ત્યારે તિજોરી અંદરથી પણ માલ સામાન ગુમ છે, એમના કડલા ગુમ છે. ત્યારબાદ વાતચીત કરીએ તો એમના ઘરેણાં ગુમ છે. આ બધી જ વસ્તુ ગુમ છે. એટલે પહેલી દ્રષ્ટિએ તો પોલીસને એવું લાગે છે કે લૂંટના ઈરાદે કદાચ આ હત્યાઓ કરવામાં આવી.
પરંતુ લૂંટના ઈરાદે આવેલા હત્યારાઓ એ લૂંટના ઈરાદે આવડી મોટી હત્યા શું કરવા કરે? લૂંટના ઈરાદે તમારા ઘરે કોઈ આવી જાય, નાનું ચાકુ પણ તમને બતાવી દે, બંદૂક પણ તમને બતાવી દે, તો તમે તરત જ ત્યાંથી જે ઘરે છે બધું આપી દેશો. કારણ કે ઘરે તમે ગમે એટલા બહાદુર હશો તો પણ ઘરે તમારો પરિવાર હશે, તમારા પરિવારની સુરક્ષા માટે કરીને પૈસા તો પછી પણ કમાઈ લેશો એવું ગણીને તમે લૂંટારાઓને જવા દેશો. પરંતુ લૂંટના ઈરાદાથી આવેલા લોકોએ વારંવાર લૂંટો કરેલી હોવી જોઈએ અથવા તો વારંવાર લૂંટો કરેલી હોય તો એ લોકોને ખબર હોય કે નિર્મમ હત્યાની સજા કેટલી કડી હોઈ શકે ને એ વાતથી આપણે કેવી રીતે ન બચી શકીએ. પરંતુ આ બધી જ વાતચીતની અંદર જ્યારે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરવાનું વિચાર્યું ત્યારે પોલીસનો દ્રષ્ટિપાત થોડો અલગ થતો હોય એવું લાગ્યું. અલગ કઈ કઈ વાતો ઉપરથી થયો અને કઈ દિશાની અંદર પોલીસે તપાસ ચલાવી. પહેલી દ્રષ્ટિએ તો પોલીસને પણ એવું લાગતું હતું કે લૂંટના ઈરાદે આ મર્ડર કરવામાં આવ્યું છે, પરંતુ પોલીસ જ્યારે આની ડિટેલની અંદર ગઈ ત્યારે અજમ અજમલભાઈ પીઆઈની અંદર ફરજ બજાવે છે અને લગભગ અઢી વર્ષથી વિજિલન્સમાં છે. વિજિલન્સ એક એવો ડિપાર્ટમેન્ટ છે કે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ રેડ કરી શકે, કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસરનું કામ થતું હોય એને પકડી શકે. હવે અજમલભાઈએ કેટલા બધા આરોપીઓને પકડ્યા છે, કોઈકની જાનની નુકસાની થઈ છે, કોઈની માલની નુકસાની થઈ છે, કેટલી હાનિઓ આરોપીઓને પહોંચાડી છે. તો પહેલી દ્રષ્ટિએ પોલીસને એ શક ગયો કે કદાચ અજમલભાઈનો કોઈ એવો દુશ્મન નથી કે કોઈ એવું દુશ્મન હોઈ શકે કે જેના ઈરાદાથી આ કરવામાં આવ્યું હોય. તો પહેલી દ્રષ્ટિએ અજમલભાઈના દુશ્મનો ઉપર શક ગયો, કારણ કે અજમલભાઈ એ પાટણ રહે છે, પીઆઈ તરીકે ફરજ બજાવે છે, પાટણ પરિવાર સાથે રહે છે, જ્યારે મા બાપ એ ગામડે ખેતરમાં એકલા રહે છે. તો કદાચ આરોપીઓ એવો લાભ ઉઠાવ્યો હોય કે લાવો પીઆઈ સાહેબ રહે છે પાટણ અને આપણે અહીંયા એમના જે ઘરે એમના મા બાપ છે એમ એમ એમના એમના ઉપર આ પ્રકારનું કે આ રીતની કૂર કે આ રીતનું રાક્ષસી કૃત્ય કરીએ જેનાથી અજમલભાઈને તકલીફ પડે. પરંતુ આ તપાસની અંદર અજમલભાઈની પોલીસ પૂછપરછ કરે કે અજમલભાઈ જોડેથી માહિતી મેળવે ત્યાં સુ ત્યાં પહેલાં અજમલભાઈ એમના માતૃશ્રી અને એમના પિતાશ્રીના અવસાનથી એટલા દુઃખ છે દુઃખી છે કે એઓ બેભાન છે, એમનું એમ અત્યારે જવાબ આપી શકે એવી કન્ડિશનમાં નથી. જો કે આજકાલમાં એમને ભાન આવશે તો એમને જોડેથી પોલીસે જાણવાની કોશિશ કરશે કે આ કઈ દિશામાં આ તપાસને આગળ વધારવી, કારણ કે એમને જ ખબર હોઈ શકે કે એમની દુશ્મની ક્યાં હતી, શું હતી. બીજી તપાસ પોલીસ એ હાથ ધરી છે કે મોબાઈલ ડેટા રિકવર કરી શકાય તો લોકેશન જોઈ શકાય કે કોઈ જગ્યાએ ટાવર એ જગ્યાએ જે બોલતો હોય તો ટાવરથી કોઈ એવું લોકેશન પકડી શકાય કે આ જે આરોપીઓ છે એ આ જગ્યાએ કોઈ મોબાઈલનો ઉપયોગ કર્યો હતો. પરંતુ એમાં પણ પોલીસને હજી જોવે એવી સફળતા નથી મળી, કારણ કે આરોપીઓ એટલા શાતિર અને ચાલાક હતા કે એમણે મોબાઈલનો પણ કદાચ કોઈ ઉપયોગ ન કર્યો. તો પોલીસને ત્રીજો શક ગયો કે કયા વાહનની અંદર આવ્યા હતા. તો વાહનની તપાસ જ્યારે કરવામાં આવી ત્યારે કોઈ પણ વાહનની હજી સુધી ભાળ મળી નથી કે કોઈ વાહન લઈને આવ્યા, જેમ કે કોઈ બાઇક લઈને આવ્યા હોય, કોઈ સ્કૂટર લઈને આવ્યા હોય, કોઈ ગાડી લઈને આવ્યા હોય, કોઈ વેન લઈને આવ્યા હોય, કોઈ ટ્રક, ટ્રેક્ટર કંઈ પણ લઈને આવ્યા હોય.
પરંતુ કોઈ ટાયરના નિશાન નથી મળ્યા, કોઈ જગ્યાએ કોઈ ગાડીના નિશાન નથી મળ્યા, કોઈએ ગાડીની અવર જવર જોઈ નથી. જો કોઈ સાધન લઈને આવ્યા હોય તો કેટલા વાગે આવ્યા અને કેટલા વાગે ગયા, ક્યાંકના ક્યાંક હાઈવે ઉપર સીસીટીવી લગાવેલા હોય તો કોઈના કોઈ સીસીટીવીની અંદર કેદ થઈ જાય. પરંતુ આરોપીઓ એટલા શાતિર હતા કે પગદંડીથી આવ્યા, પગદંડીથી આવ્યા. ઘર હું તમને બતાવી રહ્યો છું, ઘરના આગળના દ્વારની અંદરથી આરોપીઓ પ્રવેશ કરે છે. પ્રવેશ કરીને નિર્મમ હત્યાને અંજામ આપી અને પાછળના દરવાજે થઈને નીકળે છે મિત્રો. એટલે કે પાછળના દરવાજે થઈ ખેતરની અંદર થઈ અને વાયર ની અંદર થઈને નીકળી જાય છે. તો હવે પાછળના ખેતરમાં થઈ નીકળ્યા અને વાયરની અંદર થઈને નીકળ્યા તો પોલીસને એક બીજી પર શક જઈ રહી છે કે એમનો કોઈ જાણ ભેજું કે એમના ઘરનો પરિવારનો કોઈ ન હોઈ શકે. કારણ કે પોલીસ રિપોર્ટના આધાર મુજબ પોલીસને એ પણ જાણવા મળ્યું છે કે કંઈક સાટા બાબતની બાબતે એમના ઘર ઘરની અંદર કે આજુબાજુમાં કોઈક જગ્યાએ ડખો ચાલતો હતો. પરંતુ આ હત્યાનો ભેદ ઉકેલાશે એના પછી જ ખબર પડશે કે શું થશે. પરંતુ અત્યારે તો પોલીસે ખૂબ જ કડી તપાસ ચલાવી છે, જેમાં એલસીબી હોય, એસઓજી હોય, એટીસીએસ હોય, વિજિલન્સ સુધીના લોકો અને આગથળા પોલીસથી લઈને સમગ્ર બનાસકાંઠાની પોલીસ એ આ મામલે તપાસ કરી રહી છે. સ્કોટલેન્ડ એટલે કે કૂતરાઓ પણ લાવવામાં આવ્યા છે, એમનાથી ખબર પડી શકે, એમને સ્મેલથી ખબર પડી શકે કયા કઈ પ્રકારના લોકો હતા, કોમણે નિમને હત્યા કરી. તો પહેલી દ્રષ્ટિએ પોલીસને જ્યારે એવું લાગતું હતું કે આ હત્યા એ લૂંટના ઈરાદે કરવામાં આવી, તો લૂંટના ઈરાદાનો મતલબ એ હોઈ શકે કે કદાચ પોલીસને ગુમરાહ કરવામાં, કારણ કે જો આરોપીઓ તિજોરી ફોડી છે પણ ત્યાંથી કંઈ લઈને ગયા, કડલા અને જે પહેરવા હતું બધું જ લઈ ગયા છે. પરંતુ આરોપીઓનો ઈરાદો કદાચ એવો હોઈ શકે કે લૂંટ કરીએ તો પોલીસને એવું લાગે કે લૂંટારા હતા, એટલે કદાચ જો આપસી દુશ્મની હોય કે આપસી વેરઝેર હોય એના ઉપર પોલીસની નજર જ ન પડે. એ વસ્તુ ઉપર પડદો ઢાંકવા માટે કરીને આ કદાચ લૂંટના અંદાજ આપવામાં આવ્યો હોય, લૂંટનું બહાનું બનાવવામાં આવ્યું. કયો લૂંટારો એવો હોઈ શકે કે જે લૂંટ કરવાના ઈરાદાથી આવે અને આટલી કરુણ હત્યા કરે? મિત્રો, તમે હત્યાના દ્રશ્યો હું મારી ચેનલના માધ્યમથી નથી બતાવી શકું એમ, કારણ કે કન્ટેન્ટ પોલિસીના ઇસ્યુમાં આવે છે. પરંતુ એ જે એ જે માતાશ્રીની જે મોઢાને જે કાપવામાં આવ્યું છે, જે પિતાશ્રીના મોઢાને જે કાપવામાં આવ્યું છે, એમના પગ જે કાપીને અલગ મૂકવામાં આવ્યા છે, જાણે હાથથી પકડીને અલગ મૂક્યા હોય. આટલી ક્રૂર, આટલો રાક્ષસી સ્વભાવ ધરાવતા લોકો કેવી રીતે કેવી રીતે હોઈ શકે? સમાજમાં આવી ઘટનાઓ કેમ ઘટી રહી છે એ વિશે તો આપણે અત્યારે કંઈ નહીં જાણતા, પરંતુ હમણાં હમણાંથી સમાજમાં એવી એવી ઘટનાઓ ઘટી રહી છે કે જાણે આમ આપણા આંખો અને કાન સાંભળી ન શકે. પરંતુ કળિયુગ ખૂબ જ ચરણ સીમાએ છે. પાંચ હજાર વર્ષ કળિયુગને થયા છે ને આ જે દશા છે, જો સાડા ચાર લાખ વર્ષના કળિયુગની અંદર આ સમાજને કેવા કેવા દ્રશ્યો જોવા પડશે. આ બધી તો વસ્તુઓ જોવાની રહી, પરંતુ જે પહેલાં ઈરાદે જે લૂંટનો ઈરાદો લાગતો હતો એ ધીરે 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 પ્રી પ્લાનિંગ મર્ડર હોય એવું લાગી રહ્યું છે. હવે આ મર્ડરનું પગદંડું તો ત્યારે જ ઉકેલાશે જ્યારે આને હત્યારાઓ પકડશે. પરંતુ પોલીસ અત્યારે કડીઓ મળવાની બહુ બધી કોશિશ કરી રહી છે, પણ કોઈ એવી કડી હત્યારાઓ છોડી નથી કે કોઈ એવી કડી એ પોલીસને હાલ મળી નથી રહી. કારણ કે બધી જ તપાસ ચલાવી કે કયા વાહન લઈને આવ્યા હતા, ડેટા લોકેશન, મોબાઈલ લોકેશન વગેરે ચેક કરવામાં આવ્યું, પણ એમાં પણ કોઈ માહિતી નથી મળી. કઈ જગ્યાએથી આવ્યા હતા, કઈ જગ્યાએ ભાગ્યા છે એની માહિતીની અંદર પગદંડીએ આવ્યા હતા અને પગદંડીએ જતા રહ્યા. તો આ બધાની જ અંદર પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરશે, પરંતુ સૌથી પહેલી આમાં કડી ત્યારે મળશે જ્યારે પીઆઈ સાહેબ એ સ્વસ્થ થઈ જશે અને વાતચીત કરવા ઉપર નિર્ભર છે. કારણ કે એઓ અઢી વર્ષથી વિજિલન્સનું કામ કરે છે અને વિજિલન્સનું કામ એ હોય છે કે કોઈ પણ જગ્યાએ ખોટું કાર્ય થતું હોય એની પોલીસને જાણકારી આપીને એને પકડાવા. તો ઘણા બધા બુટલેગરોને પકડાયા હશે, ઘણા બધા હત્યાના કેસ ઉકેલા હશે, ઘણા બધા લૂંટના કેસ ઉકેલા હશે. તો આવા જાબાજ પોલીસવાળાએ ઘણા બધા કેસ ઉકેલા હશે. તો અજમલભાઈના ઘરે જેમને આવા આટલા મોટા કેસ ઉકેલા એમના ઘરે આવું થઈ જશે એવું ક્યારે અજમલભાઈએ પણ નહીં વિચાર્યું. એટલે અજમલભાઈ અત્યારે બેભાન અવસ્થાની અંદર છે ને સ્વાભાવિક છે કે એમના માતૃશ્રી અને એમના પિતૃશ્રીની આ દશા થઈ તો એવો ભાનમાં કેવી રીતે હોઈ શકે? જ્યારે ભાનમાં આવશે ને આની એક પછી એક કડીઓ ખોલશે ને એમને જ્યારે લાઇટ થશે કે કયા કયા આરોપીઓ વિરુદ્ધ કયું કયું કૃત્ય કર્યું હતું ને એમાંથી કયો આરોપી મારા વિરુદ્ધ આ પ્રકારનું ષડયંત્ર રચી શકે અથવા તો કોઈ પારિવારિક મામલો હતો, એ પણ એમના પરિવારને જ ખબર હોઈ શકે, કારણ કે પરિવારના ચાર જ સભ્યો છે, જેમાં પીઆઈ શ્રી અજમલભાઈ, માતૃશ્રી, પિતૃશ્રી અને ત્યારબાદ એમના બહેન ભાવનાબહેન. તો ભાવનાબહેન તો અત્યારે ટીચર તરીકેની ફરજ બજાવે છે, જે હમણાં થોડા સમય પહેલાં અહીંયા ગામડે હતા, પણ અત્યારે તો તેઓ અહીંયા છે. એટલે હવે શું મેટર હોઈ શકે છે? કોઈ સાટારી પદ્ધતિ, કોઈ પારિવારિક મામલાના લીધે કોઈ આ પ્રકારની હત્યાને અંજામ આપવામાં આવે છે કે કોઈ વિજિલન્સની અંદર જોબ કરતા હતા તો કોઈ જૂની અદાવત રાખી, દુશ્મની રાખી કે આપણને નુકસાન પહોંચાડ્યું હતું તો એમને પણ નુકસાન પહોંચાડી એ અદાવતમાં કરવામાં આવ્યું છે કે મિત્રો કોઈ લૂંટના ઈરાદેથી કરવામાં આવ્યું છે. સત્ય શું છે જલ્દી બહાર આવી જશે ને જેવું આવશે એવું જ હું મારી ચેનલના માધ્યમથી આપ લોકો માટે વીડિયો બનાવતો રહીશ. પરંતુ જો મિત્રો તમને મારા આવા વીડિયો ગમતા હોય તો મારી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વીડિયો બનાવતો રહું.